ચલો, એને કેવો આકાર કહેવાય?
લંબઘન.
લંબઘન. મોટેથી બોલજો. એની સપાટી ગણો.
1, 1, 2, 3, 4, 5, 6.
6. સરસ. ચાલો, હવે એની ધાર ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
સરસ. હવે એના ખૂણા ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
સરસ. એક વસ્તુ ગમે. ચાલો, એ કેવો આકાર છે?
સમઘન.
સમઘન. ચાલો, એની બાજુ ગણો. સપાટી કેટલી છે? સપાટી?
2, 3, 4, 5, 6.
6 સપાટી. ધાર ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
સરસ. હવે ખૂણા ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
સરસ. ચાલો, હાથમાં લ્યો. એને કેવો આકાર કહેવાય? નળાકાર. એને કેટલી સપાટી હોય?
3.
કેટલી ગણો?
1, 2, 3.
3. ધાર કેટલી હોય?
1, 2.
સરસ. અને ખૂણા કેટલા હોય?
એકાઈ નહીં.
ખૂણા એકેય નહીં. સરસ.